શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Krishnam vande Jagat Guruમાં આપ સૌનું સ્વાગત છે. ચૈતર માસ ચાલી રહ્યો છે અત્યારે, તો ચૈતરવદ એકાદશીનું નામ અને મહિમા વિશે આપણે આજે આ વિડીયોમાં સાંભળીશું. આ એકાદશીના લોકમાં અને પરલોકમાં સૌભાગ્ય આપવાવાળી છે. તેનું નામ વરુથીની એકાદશી છે. વરુથીનીના વ્રતના પ્રભાવે સર્વકાળમાં સુખ પ્રાપ્ત થાય છે અને પાપનો નાશ થાય છે, સૌભાગ્ય મળે છે. કોઈ દુર્ભાગી સ્ત્રીએ આ વ્રત કરે તો તેને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. સર્વલોકને ભક્તિ અને મુક્તિ દેનારી જ આ વરુથીની એકાદશી છે અને માનવીને સર્વ પાપથી દૂર રાખી ગર્ભવાસથી મુક્તિ અપાવે છે. આ વરુથીની એકાદશીના વ્રતના પ્રભાવથી મંધાતા રાજા સ્વર્ગમાં ગયા હતા. ધુંધમાર રાજાનો પણ તેનાથી જ મોક્ષ થયો હતો. આ એકાદશી કરનારને દસ હજાર વર્ષ જેટલા તપનું ફળ મળે છે. તેથી આ અને પરલોકની બધી જ કામનાઓ પરિપૂર્ણ થાય છે. આ એકાદશી કરનારને બધા દાનોનું પુણ્ય મળી રહે છે. આ એકાદશી કરનારને કન્યાદાનનું પણ ફળ મળે છે. આ એકાદશીનું વ્રત કરનાર ભક્તોના તમામ પાપ અને દુઃખ દૂર થાય છે. એવું પણ માનવામાં આવે છે કે સૂર્યગ્રહણ સમયે દાન કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે જ પુણ્ય વરુથીની એકાદશીના ઉપવાસ અને આ દિવસે દાન કરવાથી થાય છે. ભગવાન વિષ્ણુની કૃપાથી ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય અને તેમના કામમાં આવતી અડચણો પણ દૂર થાય છે. વરુથીની એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠવું, સ્નાન કર્યા બાદ જ સૂર્યને જળ અર્પિત કરવું, પાણી અર્પણ કરવા માટે તાંબાના વાસણનો ઉપયોગ કરવો, ઘરના મંદિરમાં ગણેશજીની પૂજા કરવી, ભગવાન ગણેશને જળ અને પંચામૃતથી સ્નાન કરાવી વસ્ત્ર, હાર અને ફૂલોથી સજાવી ચંદનનું તિલક કરવું, દુર્વા ચડાવી લાડુ ધરાવવો, ધૂપ અને દીવા પ્રગટાવી શ્રી ગણેશાય નમઃ મંત્રનો પાઠ કરવો. ગણેશ પૂજા પછી ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીજીની પૂજા કરવી. વિષ્ણુ લક્ષ્મીને દક્ષિણાવતી શંખથી અભિષેક કરવો. જો તમે અભિષેકમાં દૂધનો ઉપયોગ કરશો તો તે ખૂબ જ શુભ રહેશે. હાર, ફૂલો અને કપડાથી સજાવો. આ પછી તુલસી સાથે મીઠાઈ અર્પણ કરવી અને ઓમ નમો ભગવતે વાસુદેવાયના પાઠ કરવા, અગરબત્તી પ્રગટાવીને આરતી કરવી અને ગીતાજીના પાઠ કરવા. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. શાંતાકારં ભુજગશયनं પદ્મનાભં સુરેશં વિશ્વધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયनं યોગીભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથ.
એકાદશી વ્રતનો મહિમા. નારદ મહાપુરાણ, પદ્મપુરાણ, ભવિષ્ય સ્કંદ વગેરે શાસ્ત્રો તથા ગ્રંથોમાં અગિયારસ તથા તે દિવસના વ્રતનું મહાત્મ્ય સમજાવ્યું છે. મનુષ્યની એકાદશ ઇન્દ્રિયો પુરુષ અને પ્રકૃતિને જોડનાર સેતુબંધ છે. ચૈત્રી પંચાંગ કાળગણના પ્રમાણે ચૈતર માસથી શરૂ કરી ફાગણ સુદીના બાર માસમાં શુક્લ અને કૃષ્ણ પક્ષની કુલ ચોવીસ એકાદશીનો ઉલ્લેખ છે. પ્રકૃતિ એ ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે. ભગવાન વિષ્ણુની આરાધના માટે આ અગિયારસ છે. ઉપ એટલે સમીપ અને વાસ એટલે રહેવું. આમ ભગવાન વિષ્ણુની સમીપ રહેવા માટેનું અર્થાત હરિસ્મરણ માટેનું આ ઉપવાસ વ્રત છે. પ્રકૃતિ એટલે અર્થાત ભગવાન વિષ્ણુના ધામને સહજ ભાવથી તથા અનાયાસે પ્રાપ્ત કરવા એકાદશીથી ચડિયાતું કોઈ વ્રત નથી. જેમ કે ગંગા સમાન કોઈ તીર્થ નથી, માતા સમાન કોઈ ગુરુ નથી, ભગવાન વિષ્ણુ સમાન કોઈ દેવ નથી અને ઉપવાસ કરતાં કોઈ મોટું તપ નથી. ક્ષમા સમાન કોઈ માતા નથી, કીર્તિ જેવું કોઈ ધન નથી, જ્ઞાન જેવો કોઈ લાભ નથી, ધર્મ સમાન પિતા નથી, વિવેક સમાન કોઈ બંધુ નથી અને એકાદશીથી ચડિયાતું કોઈ વ્રત નથી. પ્રકૃતિ સાથે એકરૂપ થઈ પ્રાકૃતિક જીવન જ સર્વ રોગનું નિવારણ છે, જેમાં એકાદશી વ્રતનો ઉપવાસ રામબાણ છે. એકાદશ્યામ તુ દલયોનિ નિરાહાર સમાહિની નાના પુષ્પે મીનુ કૃત્વા વિચિત્ર મંડપ શુભમ. એકાદશીએ માણસે નિરાહાર રહેવું, એકાગ્રચિત્તથી હરિસ્મરણ કરવું, ભગવાન વિષ્ણુના નિજ ગૃહને વિવિધ પુષ્પોના સુગંધિત મંડપોથી સજાવી મનને પ્રફુલ્લિત કરી શરીરને એકાદશ ઇન્દ્રિયોને વશ કરવી. એકાદશીનો ઉપવાસ શારીરિક સ્વાસ્થ્ય પૂરું પાડે છે, તેથી મનોબળ પણ મજબૂત બને છે. આ ઉપાસનાના તપથી અજ્ઞાન અવસ્થામાં કરેલ પાપ જેને શુષ્ક કહ્યું છે અને સમજપૂર્વક કરેલ પાપ જેને આર્ય કહ્યું છે તે સર્વનો નાશ થાય છે. આ પાપોના બળવાથી શરીરમાં પુણ્યની ઉર્જાનો સંચાર થાય છે. સંયમથી સદાચાર પ્રગટે તેથી મનુષ્ય આ ઉપવાસ વ્રતથી અધર્મના માર્ગમાંથી છુટકારો મેળવી પુણ્યકામ ધર્મકામ તરફ વળે છે. આ એકાદશીનું વ્રત સ્વર્ગ, મોક્ષ તથા પુત્ર સંતાન પ્રાપ્તિ માટે પણ ઉત્તમ ગણાય છે. વરુથીની એકાદશી વ્રતની કથાનું મહત્વ. ચૈતર માસની કૃષ્ણ વદ પક્ષની એકાદશીનું નામ વરુથીની એકાદશી છે. કલયુગમાં શ્રી હરિ વિષ્ણુનું નામ સ્મરણ કરવાથી ભગવાન શ્રી વિષ્ણુની શક્તિ તેજ મનુષ્યમાં પ્રગટે છે. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ આ અગિયારસે વિશેષ ફળ આપે છે. આ વ્રત કરવાથી કન્યાદાનનું ફળ મળે છે. આ અગિયારસે મીઠું, તેલ અથવા અન્નનો વર્જિત કહ્યો છે. આ અલણું વ્રત છે. આ વ્રત સૌભાગ્ય દેનાર છે.
વરુથીની એકાદશીના અગાઉના દસમના દિવસથી જ વસ્તુઓનો ત્યાગ કરવા કહ્યું છે. જેમ કે કાંસાના વાસણમાં જમવું નહીં, મસૂરની દાળ, માંસ, ચણા, ડુંગળી, શાક, બીજનું અન્ન, મધ, બીજી વારનું ભોજન વગેરે. આ અગિયારસના દિવસે એકટાણું કરવું અથવા ઉપવાસ કરવો. ક્રોધ ન કરવો, જૂઠું ન બોલવું અને બીજાની નિંદા ન કરવી. વરુથ એટલે ઢાલ અને વરુથની એટલે સેના. આ વરુથીની એકાદશીના વ્રતથી, ઉપવાસથી ભગવાન વિષ્ણુ યોદ્ધાનું રક્ષણ જેમ ઢાલ કરે છે તેમ આધિભૌતિક, આધિદૈવિક કે આધ્યાત્મિક સંતાપો, શારીરિક કે માનસિક રોગોથી મનુષ્યનું રક્ષણ કરે છે. સંસારના દુઃખોનો સામનો કરવાની શક્તિ એક સેના સ્વરૂપે મનુષ્યમાં પ્રગટે છે. વરુથીનીના પ્રભાવથી મહામારીના રોગ સામે પણ લડવા રોગ પ્રતિકારક શક્તિ ઉત્પન્ન થાય છે. આ એકાદશીના વ્રતમાં યોગ, પ્રાણાયામ, વ્યાયામ એટલે કે હળવી કસરત કરવાથી પણ મનોબળ વધે છે. શરીરમાં વિશેષ પ્રકારની માનસિક શક્તિ, વિદ્યુત કરંટ ઉત્પન્ન થાય છે, જે શરીરમાં પ્રવેશતા વાયરસનો પણ નાશ કરે છે. જે મનુષ્ય ચોવીસ અગિયારસનું વ્રત કરે છે તેમાં આ વરુથીની એકાદશીનું વ્રત આસુરી શક્તિઓના વિનાશ માટે અર્થાત શરીરમાં ઉદ્ભવતા વિકારો, પ્રકૃતિઓનો સામનો કરવા, વિકૃતિઓનો સામનો કરવા ઉત્તમ ગણાય છે. પવિત્રતા ત્રણ પ્રકારની હોય છે: વાણીની, કર્મની અને જળની. વરુથીની વ્રતના પ્રભાવથી આ ત્રણેય પ્રકારની પવિત્રતા પ્રાપ્ત થવાથી મનુષ્ય સ્વર્ગ જેવા સુખનો અધિકારી બની નિરોગી, સેવાપરાયણ થઈને શતાયુને પામે છે. વરુથીની એકાદશીનું વ્રત કરવાથી વ્રતીની આસપાસ એક પ્રકારના તેજ પ્રકાશની ઓરા બંધાય છે, જેમાં કોઈપણ પ્રકારના રોગના જીવાણુ કે આસુરી શક્તિઓ પ્રવેશી શકતી નથી. જેમ લાકડું પાણીમાં તરે છે તેમ આ એકાદશી વ્રત સંસારરૂપી સાગરમાં તરવા માટે નિઃસ્પૃહ, નિરોગી, નિર્ભય એવા ઉત્તમ ગુણોને પામે છે. વરુથીની એકાદશીની કથા. ધુંધમારની વ્રતકથા. એક વેળાએ ચતુર્માસ કરવા તથા ધર્મોપદેશ માટે માર્કંડેય ઋષિ હસ્તિનાપુર આવ્યા. દાન, પવિત્રતા, તપ અને મોક્ષ માટે યુધિષ્ઠિર અને માર્કંડેય મુનિવર વચ્ચે સંવાદ થયો. યુધિષ્ઠિરે પૂછ્યું કે હે મુનિવર! અમે સાંભળ્યું છે કે ઈક્ષ્વાકુ વંશના રાજા કુલાક્ષ બહુ પ્રતાપી હતા. તેઓ દાન, પવિત્રતા, તપ તથા સદાચારથી પ્રજાની સેવા કરતા. તેઓ હંમેશા એકાદશીના વ્રત કરતા હતા. ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની વરુથીની એકાદશીનું વ્રત તેમનું પ્રિય પવિત્ર વ્રત હતું. વરુથીના પ્રભાવથી તે તેમને દ્વારે ન જતા સીધા વિષ્ણુલોક સ્વર્ગમાં ગયા હતા. ધુંધ નામના રાક્ષસનો વધ કરવાથી તેમનું નામ ધુંધમાર પડ્યું હતું. તો હે ઋષિકેશ! અમને આ રસપ્રદ કથાનું પાન કરવાની ઋષિવર ઈચ્છા છે તો અમારી ઈચ્છા પૂરી કરો.
માર્કંડેયજી બોલ્યા કે હે રાજન! ધુંધુમારનું ધાર્મિક આખ્યાન હું તમને સંભળાવું છું, ધ્યાન દઈને સાંભળો. પૂર્વકાળમાં ઉત્તંક નામના એક બહુ મોટા મહર્ષિ થઈ ગયા. મુરદેશ મારવાડના સુંદર પ્રદેશમાં તેમનો આશ્રમ હતો. આશ્રમની પાસે રેતીમાં છુપાઈને ધુંધુ નામનો રાક્ષસ ઉત્તંક મહર્ષિના યજ્ઞોમાં વિઘ્ન કરતો હતો. હે મહારાજ! આ ધુંધુ મધુ કૈટભનો પુત્ર હતો. તેણે બ્રહ્માજીનું તપ કરી વરદાન મેળવ્યું હતું કે દેવતા, દાનવ, ગંધર્વ, યક્ષ, રાક્ષસ કે સર્પદંશથી તેનું મૃત્યુ ન થાય. આ રાક્ષસનો નાશ કરવા ઉત્તંક મુનિએ ઈક્ષ્વાકુ વંશના રાજા બૃહસ્વને કહ્યું, પણ રાજા બૃહસ્વ સંન્યાસ ધારણ કરી વનમાં ગયા હોવાથી તેમણે તેમના પુત્ર કુલાશ્વને ધુંધુના નાશ માટે આજ્ઞા આપી. માર્કંડેયજીએ આ ધાર્મિક ઉપાખ્યાન સંભળાવતા કહ્યું કે હે રાજન! કુલાશ્વએ ઉત્તંક મુનિના આશ્રમ પાસે રેતીમાં છુપાયેલ આ રાક્ષસને પોતાની સેના વડે ખોદકામ કરી શોધી કાઢ્યો. તે જેવો ધૂળની ડમરીઓ ઉડાડતો બહાર આવ્યો કે તુરત જ કુલાશ્વએ તેની સામે ભયંકર યુદ્ધ કર્યું. છેવટે કુલાશ્વએ બ્રહ્માજીની આજ્ઞાથી બ્રહ્માસ્ત્ર છોડી ધુંધુનો નાશ કર્યો. તેથી હે હસ્તિનાપુરના કુલશ્રેષ્ઠ રાજન! તમારા વંશમાં આ પરાક્રમી રાજા કુલાશ્વનું નામ પણ ધુંધુમાર પડ્યું. હે રાજન! જે કોઈ આ વ્રતકથા સાંભળશે અથવા સંભળાવશે તે ધુંધુકુમારની જેમ જ સ્વર્ગ અને વિષ્ણુધામને પામશે. સમ્રાટ રાજા માંધાતાની વ્રતકથા. વરુથીનીના પ્રભાવથી સ્વર્ગ વિષ્ણુધામને પામનાર રાજા માંધાતાની કથા પણ પ્રચલિત છે. આ રાજા વિષ્ણુના પરમ ભક્ત હતા. એકાદશીનું વ્રત તેમને પ્રિય હતું. તે ધર્મપરાયણ હતા. ઋષિમુનિઓ તથા રાજ્યની પ્રજાની તે સેવા કરતા હતા. સૂર્યવંશી સમ્રાટ યુવનાશ્વએ પુત્રશ્રેષ્ઠી યજ્ઞ માટેના જળના પાનથી તેમના શરીરના જમણા અંગમાંથી પુત્ર ઉત્પન્ન કર્યો હતો. આ પુત્રનું નામ માંધાતા પડ્યું. તેનું રહસ્ય પણ છે. પુત્ર જન્મની સાથે કોનું દૂધ પીને પોષણ મેળવશે એ પ્રશ્ન ઉપસ્થિત થયો. દેવરાજ ઇન્દ્રએ તેમની તર્જની આંગળી આ પુત્રના મુખમાં મૂકીને કહ્યું, મા ધાસ્યતિ, જેથી રાજકુમારનું નામ માંધાતા પડ્યું. આ વ્રતકથા પણ ધર્મરાજ યુધિષ્ઠિર તથા ભગવાન શ્રીકૃષ્ણના સંવાદ સાથે સંકળાયેલી છે. ભગવાન શ્રીવિષ્ણુએ તેમના કૃષ્ણાવતારમાં પણ વરુથીની એકાદશી વ્રતનો મહિમા પ્રભાવ વર્ણવ્યો હોવાનું પણ કહેવાય છે. જે કોઈ ધર્મપરાયણ એકાદશી વ્રતની આ માંધાતાની વ્રતકથા સાંભળશે અથવા સંભળાવશે તે સમ્રાટ માંધાતાની જેમ સ્વર્ગ વિષ્ણુધામને પામશે. કલયુગના વર્તમાન સંજોગોમાં જો કોઈ એકાદશીનું વ્રત કરશે તો જરૂર કોઈપણ પ્રકારના શત્રુનો નાશ જરૂર થશે. પુનઃ પ્રકૃતિ જે વિષ્ણુ સ્વરૂપ છે તે સંતુલિત થઈ પૃથ્વીને સ્વર્ગલોક બનાવશે.
જય એકાદશી માતા, અહનિશ શક્તિ મુક્તિદાતા, એકાદશી વ્રતી સુખ સમૃદ્ધિ પાતા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા, જીહ્વે પ્રવિશ્વામૃતમેતદેવ, ગોવિંદ દામોદર માધવેતિ. હે જીભ, તું શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ તેમજ ગોવિંદ, દામોદર, માધવ એ નામના અમૃતનું તું સતત પાન કર્યા કર. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.